KHEDA જિલ્લાના વડતાલ જમીન વિવાદ મામલે ધારાસભ્ય પંકજ દેસાઈએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે સરકારી જમીનનો બારોબાર દસ્તાવેજ થઈ ગયો છે, જેને લઈને નારાજગી વ્યક્ત કરી હતી. વડતાલ સરપંચ દ્વારા પ્રાંત અધિકારી અને રજિસ્ટ્રાર દસ્તાવેજને રજૂઆત કરી હોવા છતાં નથી કોઈ પગલાં લેવાયા, નથી જમીન સરકારે સંપાદિત કરી, ખેડૂતોને નાણાં પણ ચૂકવ્યા છે. રજિસ્ટ્રાર દસ્તાવેજ ઉપર નિયંત્રણ લાવવાની પણ વાત કરી હતી. રજિસ્ટ્રાર દસ્તાવેજને કોઈ પણ જમીનનો દસ્તાવેજ જ બનાવવાનો અધિકાર નથી. પ્રાંત અધિકારીએ પણ દસ્તાવેજને સાચો ઠેરવતા પંકજ દેસાઈએ નારાજગી વ્યક્ત કરી હતી.
મને વડતાલના સરપંચે મારી પાસે આવ્યા હતા અને વડતાલના સરપંચે મને આ બધી રજૂઆત કરી અને એણે મહિના પહેલાં આ કલેક્ટરને ને બધાને રજૂઆત કરી હતી, પણ એની કાર્યવાહી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. એટલે મારે જાતે કલેક્ટર ઓફિસમાં જવું પડ્યું હતું અને જઈને મેં એડિશનલ કલેક્ટરને તે વખતે રજૂઆત કરી હતી. કલેક્ટર શ્રી હતા નહીં, એટલે એડિશનલ કલેક્ટરે એ રજૂઆતના આધારે એ કાર્યવાહી કરી હતી. પણ હું તો એમ કહું કે આ જે કંઈ બનાવ બને એ પહેલાં 7/12ની જેટલી નકલો હોય કે જેની પર સરકારી ચોપડે નામ હોય અને સરકારની જગ્યાઓ હોય તો એ 7/12ના ઉતારામાંથી નીકળે કેવી રીતે, એ પણ એક પ્રશ્ન છે. અને બીજું કે આ આખી જમીન છે એ જમીનના દસ્તાવેજ થઈ જાય અને દસ્તાવેજ થયા પછી એ પ્રાંતમાં એની અપીલ ચાલે અને પ્રાંત એને એન્ડ્રુઝ કરે કે આ સાચો દસ્તાવેજ થયો છે, આ કેટલું વ્યાજબી છે. આમાં એ પણ કસૂરવાર કહેવાય, કારણ કે પ્રાંત ઓફિસરે એના ફરજમાં આવે છે કે આણે જગ્યા ચેક કરીને એને એન્ડ્રુઝ કરવાની હોય, છતાં પણ જો આવી કાર્યવાહી થતી હોય તે ખૂબ જ ગંભીર બાબત છે અને આ બાબતે સરકારે પગલાં ભરવા જોઈએ.
આ દસ્તાવેજ કઈ રીતે થયો લાગે તમને? શું લાગે? અધિકારીઓની મિલીભગત હોય, શું લાગે?
એટલે એ મને નથી ખબર, કારણ કે હું એમાં ઊંડો ઉતરીને મેં તપાસ નથી કરી, પણ જેણે બી દસ્તાવેજ કર્યો છે એને અથવા તો જે ખેડૂતે કરી આપ્યો છે એને, એ બે જણને તો આ બાબતની જાણ હશે જ કે આ સરકારી જગ્યા છે અને સરકારી જગ્યા હોવા છતાંય દસ્તાવેજ થયો છે. અને જો પછી એમાં સરકારનો પ્રાંત ઓફિસર હોય કે મામલતદાર જો અંદર ઇન્વોલ્વ થતો હોય અને આનો જે કેસ ચાલતો હોય અને કેસની અંદર એને આ દસ્તાવેજ બરાબર છે એવું પુરવાર કરે પ્રાંત ઓફિસર, તો એ કસૂરવાર એ પણ ગણાય.